ગઈ રાત્રે જોનફોરની એલસીબી અને ઇન્ફોર્મેશન મળી કે એક રિક્ષામાં ગાંજો લઈને ત્રણ માણસો પાંડેસરા પોલીસ સ્ટેશનમાં એન્ટર કરવાના છે તો આ સૂચના ઉપર એલસીબી ઝોન ફોર દક્ષેશ્વર મંદિર પાસે એક ઓટો જેના નંબર પહેલા એલસીબી પાસે હતા ઓટોને રોકવામાં આવ્યો અને ઓટોમાંથી ત્રણ માણસો જેનું નામ મોહમ્મદ વહાબ ઉર્ફે અમન ઊન પાટિયાનો રહેવાસી અને મૂળ રૂપથી ભુસાવલ મહારાષ્ટ્રનો રહેવાસી છે બીજો રાકીબ સનોબ શેખુદ્દીન શેખ ઓ પણ ઊન પાટિયાનો રહેવાસી છે અને મૂળ રૂપ વર્ધમાન પશ્ચિમ બંગાળનો રહેવાસી છે ઓર અકબર ઉર્ફે બલ્લુ ઓ પણ ઉન પાટિયામાં રહે છે આમાંથી મોહમ્મદ વહાબ ઉર્ફે અમન એ ઓટોનો ડ્રાઈવર છે અને ઓટો પોતાનો નથી બીજા માણસનો ઓટો ડેલી ભાડા ઉપર ચલાવે છે અને રાકીબ સેફુદ્દીન શેખ હે ઓ મેન માણસ છે ગાંજાની હેરાફેરી તસ્કરીમાં ઇન્વોલ્વ છે ઓર આની સરકારી પંચોની રૂબરૂમાં સર્ચ કરવામાં આવી અને ઓટોમાંથી છ કિલો સાતસો ત્રેવીસ ગ્રામ ટોટલ સિક્સટી સેવન થાઉઝન્ડ ટુ થર્ટી રૂપીઝનો ગાંજો કબજો કરવામાં આવ્યો અને ત્રણ મોબાઈલ ફોન જેની કિંમત સત્તર હજાર પાંચસો રૂપિયા અને ઓટો રિક્ષા જેની કિંમત એક લાખ દસ હજાર તો એવો ટોટલ જો મુદ્દામાલ હે હૈ કબજો કરવામાં આવ્યો અને ત્રણ ત્રણ આરોપીને અટક કરવામાં આવ્યા છે અને ક્યાંથી લઈને આવ્યા અને ક્યાં જવાના હતા લઈને આ બાબતમાં પૂછતાછ ચાલુ છે અને નો ઇન સુરત સિટી અભિયાન મુજબ આ કાર્યવાહી કરવામાં આવી છે આ ત્રણ ત્રણ આરોપીઓનો કોઈ ગુનાહિત ઇતિહાસ હજુ સુધી નથી અને બીજી પૂછતાછ ચાલુ છે આપણે આઈસીજીએસ માં અને ઈ ગુજરાતમાં સર્ચ કરવામાં આવ્યો છે આમાં કોઈ ગુનાહિત ઇતિહાસ જાણવા મળ્યો નથી